નમસ્કાર મિત્રો, તો મિત્રો આપણા ગુજરાતી લોકલાડીલા લોકપ્રિય સિંગર એવા rakesh barot એક જબરજસ્ત બેવફા આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે. તો મિત્રો આ માહિતી આપણને સોશિયલ મીડિયા પરથી મળી છે અને મિત્રો આ વિડીયોમાં તમને એ સોંગની સંપૂર્ણ માહિતી મળવાની છે. તો વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ પહેલાં મિત્રો વિડીયોને એક લાઇક કરી દો અને જો મિત્રો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી મિત્રો તમને ગુજરાતી સોંગની અપડેટ સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો rakesh barot જે આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે, તો મિત્રો એ સોંગનું ટાઇટલ છે ગોળ વિના મોળો કંસાર. તો મિત્રો આ સોંગના ટાઇટલ પરથી લાગે છે કે જબરજસ્ત બેવફા આલ્બમ સોંગ છે. અને મિત્રો આ સોંગ લખ્યું છે કેતન બારોટે અને મિત્રો મ્યુઝિક આપ્યું છે અજય વાઘેશ્વરીએ. અને મિત્રો આ સોંગમાં આર્ટિસ્ટ તરીકે તમને rakesh barot અને રેન્સી પિથડિયા જેવા કલાકારો જોવા મળવાના છે. અને મિત્રો આ સોંગના રિલીઝની વાત કરીએ તો પચીસ નવેમ્બરના રોજ ઝનકાર મ્યુઝિક યુટ્યુબ ચેનલ પરથી રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો ફરી મળીએ નવી વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.